આ 4 કામ ક્યારેય ન કરતા, નહીં તો માં લક્ષ્મી ફેરવી દેશે મોઢું, કંગાળ થઈ જશો. મહેનત અને માં લક્ષ્મીની વિશેષ કૃપાથી જીવનમાં ધનદૌલત પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધન અને સુખની દેવી કહેવામાં આવે છે. ઘણી વખત ઘરમાં પૈસા સંબંધિત સમસ્યાઓ વધવા લાગે છે. પૈસાની અછતને કારણે સારી તકો હાથમાંથી જતી રહે છે. પરંતુ શું તમે માં લક્ષ્મી ઘરમાં શા માટે નથી રહેતા અથવા તેમના કોપાયમાન થવા પાછળનું કારણ જાણો? આજના સમયમાં દરેક વ્યક્તિને પૈસાની જરૂર છે. પૈસા વગર કોઈ કામ થતું નથી. પૈસાથી તમામ પ્રકારની સુખ સુવિધાઓ અને લક્ઝરી મેળવી શકાય છે. મહેનત અને માં લક્ષ્મીની વિશેષ કૃપાથી જીવનમાં ધનદૌલત પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધન અને સુખની દેવી કહેવામાં આવે છે. જે ઘરોમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ક્યારે કોઈ પ્રકારનું આર્થિક સંકટ આવતું નથી અને ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. પરંતુ ઘણી વખત વ્યક્તિ પૈસા કમાવવા માટે ઘણી મહેનત કરે તો પણ તેને યથાયોગ્ય સફળતા મળતી નથી. ઘણી વખત ઘરમાં પૈસા સંબંધિત સમસ્યાઓ વધવા લાગે છે. પૈસાની અછતને કારણે સારી તકો હાથમાંથી જતી રહે છે. પરંતુ શું તમે માં લક્ષ્મી ઘરમાં શા માટે નથી રહેતા અથવા તેમના કોપાયમાન થવા પાછળનું કારણ જાણો? કયા કારણોથી માં લક્ષ્મી ગુસ્સે થાય છે? ઘરની સફાઈ. ધાર્મિક માન્યતાઓ અનુસાર માં લક્ષ્મી ફક્ત સ્વચ્છ ઘરોમાં વાસ કરે છે. જે ઘરોમાં સ્વચ્છતા નથી અને ઘરની ચીજવસ્તુઓ અહીંયા ત્યાં પથરાયેલી હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ નથી થતો. આ સિવાય સૂર્યાસ્ત પછી જે લોકો પોતાના ઘરની સફાઈ કરે છે ત્યાંથી માતા લક્ષ્મી નારાજ થઈ ચાલ્યા જાય છે. સાવરણી માં લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. તેથી સૂર્યાસ્ત પછી ઝાડુ મારવાથી માં લક્ષ્મીનો અનાદર થયો કહેવાય છે. બીજું કારણ રસોડામાં ગંદકી અને ગંદી વાનગીઓ. માન્યતા છે કે જે ઘરોમાં રસોડામાં ગંદકી ફેલાયેલી હોય અથવા રાત્રે જમ્યા પછી રસોડાના વાસણો અસ્વચ્છેઠા હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ ક્યારે થતો નથી. આવી સ્થિતિમાં જો તમે માં લક્ષ્મીનો આશીર્વાદ ઈચ્છતા હોવ અને જીવનમાં હંમેશા ધન ઈચ્છતા હોવ તો તમારે ક્યારે પણ રાત્રે રસોડામાં એઠા વાસણો ન રાખવા જોઈએ.
ત્રીજું કારણ ખોરાકનો અનાદર કરવો. જીવનમાં ખોરાકનું મહત્વનું સ્થાન છે. વ્યક્તિ ખોરાક લીધા વિના જીવી શકતો નથી. આમ જે ઘરમાં ભોજનનો અનાદર થાય છે ત્યાં માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મીનો પણ અનાદર થયો મનાય છે. ભોજનનો અનાદર થાય ત્યારે માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. ચોથું કારણ સ્ત્રીઓનું અપમાન. આ સિવાય સૌથી મહત્વનું કે જે લોકો કે જે ઘરમાં સ્ત્રીઓનો અનાદર થાય ત્યાં માતા લક્ષ્મી ક્યારે પ્રસન્ન રહેતા નથી. આ પ્રકારના લોકો પર માતા લક્ષ્મી હંમેશા ક્રોધિત રહે છે. તેથી દરેક ઘરમાં દરેક સ્થિતિમાં મહિલાઓનું હંમેશા સન્માન કરવું જોઈએ.